ગોંડલના મહારાજા સર ભગવતજીજી એમ કહેવાય કે એકવાર ઘોડા પર સવાર થઈને કોઈ ગામની મુલાકાતે જઈ રહ્યા હતા ત્યારે મહારાજા એકલા જ હતા અને પહેરવેશ પણ સામાન્ય હતો જેથી કોઈને ખબર પણ ના પડે કે આ ગોંડલ नरेश છે મહારાજા ઘોડી લઈને જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં તેમને એક માજી મળ્યા આ માજી ઘાસનો ભારો નીચે રાખીને બેઠા હતા માજીએ જોયું કે દૂરથી કોઈ ઘોડે સવાર આવે છે એટલે માજીએ હાથ ઊંચો કરીને ઘોડે સવારને ઊભા રાખ્યા પણ આ માજીને ખબર નહોતી કે આ તો ગોંડલ नरेश છે માજીએ હાથ ઊંચો કરીને એમ મહારાજને ઊભા રાખ્યા એટલે મહારાજે પૂછ્યું કે બોલો માજી શું કામ છે એટલે માજી બોલ્યા કે ભાઈ આ ઘાસનો ભારો મારા માથા પર ચડાવવામાં મને મદદ કરો ને હું એકલી છું આજુબાજુ કોઈ નહોતું એટલે તમને ઊભા રાખ્યા આ એક ભારો મને માથે મૂકાવો ને સાહેબ મહારાજા ભગવતસિંહજી પોતાના હોદ્દાને એક બાજુ રાખીને સામાન્ય માણસની જેમ એ માજીને ભારો માથા પર મૂકવા માટે નીચે ઉતર્યા હો કેવું દ્રશ્ય હશે સાહેબ કે ગોંડન સ્ટેટના મહારાજા એક ગરીબ માંજીને ભારો માથે મુકાવી રહ્યા છે સાહેબ મહારાજા ભગવતસિંહજીને પોતાના હોદ્દાનું બિલકુલ અભિમાન નહોતું અને એટલે તો આપણે તેમને યાદ કરીએ છીએ

મહારાજા પણ માજી સાથે સામાન્ય માણસની જેમ વાત કરે છે રાજા પૂછે છે કે માજી આ ઠાકલા એટલે શું એટલે પેલા માજી વિસ્તારથી સમજાવે છે કે માણસની ઊંચાઈ જેટલા બે મોટા પથ્થર ઊભા રાખીને તેના પર એક આડો પથ્થર મૂકીને જે તૈયાર કરવામાં આવે ને એને ઠાકલો કહેવાય વટે મારકુ થાક ઉતારવા માથા પરનો ભારો ઉપરના આડા પથ્થર પર રાખીને થોડો વિસામો ખાઈ શકે

સાહેબ એમ કહેવાય કે પ્રજાના કલ્યાણ માટે રાજાએ તુરંત થાકલા અને પાણીના ફરક બનાવી દીધા હો પછી એમ કેવા આય કે એ માજીને રાજ દરબારમાં બોલાવ્યા માજીને તો ચિંતા થવા લાગી કે મારાથી શું ભૂલ થઈ હશે કે મને રાજ દરબારમાં બોલાવી છે ચિંતા થતી હતી પણ એમ કહેવાય કે રાજમાંથી સમાચાર આવ્યા હોય એટલે જવું તો પડે માજી રાજદરબારમાં ગયા યા તો એમ કેવાઈ घोड़े सवार ને પારો ચડાવવા ઊભા રાખ્યા હતા એ પોતે એક સિંહાસન પર બેઠા હતા રાજા ને જોઈને માજી દોડ રુજવા લાગ્યા માફી માંગવા લાગ્યા ત્યારે રાજા ભગવતજી જે બોલ્યા કે અરે માજી તમે તો મારી આંખ ખોલી દીધી પ્રજાના હિત માટે કામ કરવું એ તો મારી ફરજ છે મારું કર્તવ્ય છે આવા પ્રજાવક્ષલ રાજાને હંમેશા લોકો યાદ રાખશે